નમસ્કાર, વાત કરીશું આજના તાજા સમાચારની. કોરોના બાદ વધુ એક મહામારીનો દુનિયાને ખતરો. કોરોના વાયરસ મહામારીને ભૂલી શકાય તેમ નથી. કોવિડ નાઇન્ટીન રોગચાળાએ સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવ્યો હતો. હવે વિશ્વમાં વધુ એક નવી બીમારીએ દસ્તક આપી છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને તેને વૈશ્વિક જાહેર આરોગ્ય કટોકટી જાહેર કરી છે. આ બીમારીનું નામ મંકીપોક્સ છે. વિશ્વમાં ઘણા લોકોએ આ રોગનો શિકાર બની રહ્યા છે. ખાસ કરીને આફ્રિકન દેશ કોંગો અને તેની આસપાસના વિસ્તારોમાં આ રોગ ઝડપથી ફેલાઈ રહ્યો છે. ડબલ્યુએચઓએ આ અંગે હાઈ એલર્ટ જાહેર કર્યું છે. આ રોગ બે હજાર બાવીસ કરતાં વધુ ગંભીર અને જીવલેણ સાબિત થઈ શકે છે. મંકીપોક્સનો જૂનો પ્રકાર પહેલેથી જ વિશ્વના ઘણા દેશોમાં મળી આવ્યો છે, પરંતુ નવો વેરિયન્ટ કોંગો સિવાય બીજે ક્યાંય જોવા મળ્યું નથી. અમેરિકા અને બ્રિટનમાં પણ નવા વેરિયન્ટના કેસ જોવા મળ્યા નથી. અમેરિકન સીડીસીએ ડોક્ટરોને ચેતવણી જાહેર કરી છે કે તેઓ ત્વચા પર ફોલ્લીઓ અને ઘા જેવા રોગોનો વિશેષ સાવચેત રહેવાની જરૂર છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળે.